દોસ્તો, આજના વિડીયોમાં આપને હું જણાવીશ કે માટીના વાસણો કેવી રીતે પકવવામાં આવે છે. આ તમે જોઈ શકો છો, તપેલી છે, તપેલી બનાવેલી છે. એની અંદર આપણે શાક પણ બનાવી શકીએ છીએ, છાશ અને દહીં પણ જમાવી શકીએ છીએ. આ બાજુ ગુલ્લક મૂકેલા છે. આ બધા જ ગલ્લા પકવવા માટે રાખેલા છે અને ભઠ્ઠી પણ તમને આગળ બતાવીશું. આ ગલ્લા તગારામાં ભરી અને ભઠ્ઠી સુધી પહોંચાડવામાં આવે છે અને ત્યાર પછી તેને ભઠ્ઠીમાં રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે ગલ્લા ભઠ્ઠીમાં ગોઠવવામાં આવે છે. આ બાજુ જોઈ શકો છો તમે, નાના નાના માટલા પણ રાખેલા છે લાલ કલરના. દોસ્તો, તમે જોઈ શકો છો, આ કુલડી છે નાની. આ બધો પાકો માલ છે. આ બાજુ તમે પાકેલો નાના નાના માટલા દોસ્તો જોઈ શકો છો. દોસ્તો, આ બાજુ તમે જોઈ શકો છો કે ગલ્લા ઘણા બધા રાખેલા છે અને કલર પણ નથી કરેલો. આગલા વિડીયોમાં તમને કલર કેવી રીતે કરો એ પણ બતાવીશું. આ જો દોસ્તો, આ બાજુ બનાવેલા છે નાના નાના માટલા અને કેવી રીતે બને છે એ પણ તમને વિડીયોમાં બતાવીશું. આ છે ફારૂકભાઈ અને ફારૂકભાઈ બનાવી રહી છે માટલા. દોસ્તો, ફારૂકભાઈ, કેટલા બનાવો છો તમે દિવસના માટલા?
150.
150 નંગ બનાવી દો છો એમ? અને ફારૂકભાઈ, તમે ક્યારથી આ કામ કરો છો?
હું 5-6 વર્ષથી કરીએ કામ.
5-6 વર્ષનો અનુભવ છે તમને એમ?
હા.
અને તમે બીજા કઈ કઈ પ્રકારના માટીના વાસણ બનાવી શકો છો?
અમે ગુલ્લક પણ બનાવીએ, એક પેલી ધૂપ પણ બનાવીએ છીએ, ફૂલડી બનાવીએ છીએ.
ઘણી પ્રકારની આઈટમ તમે બનાવો છો એમ?
હા.
અને તમારો માલ ફારૂકભાઈ કઈ કઈ જગ્યાએ જાય છે?
સુરત, રાજસ્થાન, અમદાવાદ, વલસાડ, બધી જગ્યાએ.
બધી જ જગ્યાએ તમારો માલ છે. જેને પણ દોસ્તો માલ લેવો હોય તો ફારૂકભાઈનો સંપર્ક પણ કરી શકો છો. ફારૂકભાઈ ખુદ કારીગર છે, કુલ માલનો હોલસેલિંગનું વેપારીનું કામ છે. આ બાજુ દોસ્તો તમે જોઈ શકો છો કે ગલ્લા જે લીલા ઉતારેલા છે તાજા ચાકડા પર, તે અહીંયા મૂકી રહ્યા છે. દોસ્તો, અમારો વિડીયો ગમે તો શેર કરજો અને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો. નાનકડી ચેનલ છે દોસ્તો અમારી. દોસ્તો, જેને પણ માલ લેવો હોય તો એનું હું એડ્રેસ આપી દઉં છું. બનાસકાંઠા જિલ્લો, તાલુકો ડીસા, ઝેરડા ગામ, ધાનેરા હાઈવે પર આવેલું છે, ડીસા ધાનેરા હાઈવે પર. ચલો તો મળીએ બીજા વિડીયોમાં. Okay, bye.